જય શ્રી કૃષ્ણ. હું હર્ષિત રાણપુરા. આજે અહીંયા શ્રી ગુસાઈજી વિઠ્ઠલનાથજીના ગુસાઈજીનો પાંચસો નવમો પ્રાગટ્ય ઉત્સવ, જે સોની બજાર, જૂની હવેલી, ઉપલેટા ખાતે આજે અહીંયાથી અમે એનો ઉત્સવ ઉજવ ઉજવ્યો છે અને અહીંયાથી શહેરના વિવિધ માર્ગો પર બહોળી સંખ્યામાં વૈષ્ણવો સાથે, વૈષ્ણવોની હાજરીમાં અહીંના મુખિયાજી લલિતભાઈ પુરોહિત તથા સજાવટ ગ્રુપ દ્વારા આખું આયોજન કરવામાં આવેલું હતું અને વિવિધ માર્ગો ઉપર નીકળી શોભાયાત્રા અને ત્યારબાદ પૂર્ણતા અહીંયા કરી અને અત્યારે શયનના દર્શન બાદ વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવાનો પ્રોગ્રામ છે ટૂંકમાં.